તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં આજે પણ અનુસૂચિત જાતિના લોકોને અનેક યાતનાઓ વેઠવી પડી છે. ત્યારે બનાસકાંઠામાં આઝાદીના 75 વર્ષે આજના ટેકનિકલ યુગમાં પણ છેવાડાના માનવીને પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે પાણીની સમસ્યાના નિવારણ માટે સરકારની અનેક યોજનાઓથી દૂર દૂર સુધી પાણી પહોંચ્યું છે, પણ આજે દિયોદરના મીઠી પાલડી ગામે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે બુડાસરા વિસ્તારમાં રહેતા અનુસૂચિત જાતિ અને અન્ય પછાત જાતિના લોકોને પીવાનું પૂરતું પાણી ના મળતા હવે મજબૂરન દૂર દૂર સુધી ભટકવાનો વારો આવે છે. ત્યારે અનુસૂચિત જાતિની મહિલાઓને પાણી માટે ખેતરે ખેતરે ખેડૂતના બોરવેલ પર પાણી ભરવા માટે મજબૂર થવું પડ્યું છે. ત્યારે આવો જોઈએ ગ્રામજનો શું કહી રહ્યા છે.
આ ત્રણની પાઇપ કનેક્શન આવ્યો, ટોકો હમણાં નવું બનાવ્યું છે સરપંચ સાહેબે અમારા કહેવાથી બનાવ્યું ખરી, પણ વચ્ચેથી અમુક માથાભારે ઈસમો હતા એ અમણે ત્રણ ત્રણના કનેક્શન અંદરથી લઈ લીધા છે અને એ ટોકામાં પાણી આવતું નથી.
અને પાણી નથી પાડતું.
તો ટોકું શોભાનો ગાંઠિયો બરાબર બની ગયું છે અને અમારે પાણી આવતું નથી. પ્રશ્ન આ અમારે સરપંચને, સરપંચ ગામનો હો છતાં એનું સરપંચનું કોઈ માનતો નથી, એવું જ થયું ને પ્રશ્ન. તો અમારા વિચાર પ્રમાણે છે કે વિચારધારા કે સરપંચનું કોઈ આવતું ન હોય તો સરપંચને સરપંચ પદથી નીચે ઉતરી જાય.
3 વર્ષથી છે અને એક વર્ષથી એક મહિનામાં ટોકો સણાયો છે, 2-3 વખત આવ્યું છે અને 4 દાડેથી પાણી નથી આવ્યું. કાલે આ કર્યો ત્યારે એ બંબા છોડીને અમે મેલ્યો છે આવો ગરીબ કે અમારે પાણી તરસ છે.
આપણા મીડિયાના માધ્યમથી તમે જે મારી પાસે આવ્યા એટલે પહેલાં પ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર. પણ જે આ વાત ગઈકાલે કહેવા મતલબ એ ભોંડારા વિસ્તારમાં જે લોકોએ કહેવા મતલબ એક જ પરિવારના લોકો ભેળા થઈ અને એ માટલા ફોડ્યા અને ટોકાની આજુબાજુ એમને ભેળા થઈને વાત કરી, એ વાત તદ્દન ખોટી છે. કહેવાનો મતલબ કે હમણાં મહિના જેવું જ થયું છે, ટોકું બનાવ્યું છે, પહાડી ગામમાં 2 બોર છે, સંપનું પાણી પણ આવે છે. વચમાં અઠવાડિયા પહેલા થોડી મોટર બળી હતી, ડીપી બળી હતી અને બે પડવાથી કોઈ એક દિવસ કોઈ તકલીફ પડી છે.
કઈ પાણી આવતું નથી. અમે મનખાની મજૂરી કરવા દો, ખરા તાપના મજૂરી કરીને આવો, મનખાને કુએ પાણી ભરવા દો, પાણી ભરીને આવો તો મનખાને કુએ તાળો આડો હોય, પાણી ભરવા ચો આવું અમારે? પાણી ભરવા ચો આવવાનું? પછી આવીને ધીને નાવા ધોવા કે પાણી ભરો સાહેબ, ગતું ટોકામાં પાણી આવતું નથી.
ડાયરેક્ટ.
મનખાને એમ કહેવાય કોક બધા ગામના ને બધાને અમે 1-2 મહિનાથી રાડ કરી કીધું અમારે પાણી નથી આવતું, પાણી નથી આવતું. તો પાણીને અમે ગામનાને કીધું કે તમે ફાલતુ પાણી વાપરો. સાહેબ આવડે તો ફાલતુ પાણી વાપરો ને શું વાપરો? તમે આવીને ઘરે અમારા ઘરે આવીને જોઈ દો, પાણી વગર પાણી અમે શું વાપરો? પાણી આવે તો વાપરો ને. મેં સરપંચ બાપુને કીધું, બધાને કીધું, પછી કે આયા વગર શું વાપરો? તો કે તમે તારા આવીને જોઈ જો. હવે મોટા મોટા થઈને મોટા કનેક્શન લીધા ને બસમાંથી, તો પોણી સડે તો ટોકામાં આવે, શું આવે? તો અમે કીધું, એટલે શું નામ હતું એનું, રમેશભાઈને, રમેશભાઈ સરપંચને કીધું કે રમેશભાઈ, તમે ઈ તમારું ઈ હેડે તમે કહો, અમારું કોઈ વપરાતું નથી, મોટા કનેક્શન લીધા ઈ તમે ઘટાવો તો અમારે આ પાણી સડે, તમે પાણી પીઓ. તો એ કે તમારી રીતે કરો, અમારું કોઈ.